સેવા કરવા માટેનો વાવ વિધાનસભાએ પહેલો મોકો આપ્યો હતો, એમનો આભાર માનું છું. અને ત્રણેય તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પેટા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે. અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર મામેરાની માતર તરીકે જ્યારે સૌ પ્રથમ વાવ વિધાનસભાએ બે હજાર સત્તરમાં આશીર્વાદ આપ્યા હતા અને આ પ્રજાનું મારા ઉપર ખૂબ ઋણ છે, એને ઉતારવા માટેની જે સમયની જરૂરત છે જેટલા પ્રયત્નો સાહેબના કર્યા છે. અહીંયા ગૌશાળાના આગેવાનો ટ્રસ્ટીઓએ આવીને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી બે હજાર હોન્ડા રેલી કાઢી અને પ્રદેશના નેતૃત્વનું સન્માન કર્યું. એટલે વાવ વિધાનસભા એ હું ધારાસભ્ય ભલે જે આવશે તે આવશે, પણ સંસદ તરીકે મારી વિશેષ જવાબદારી વાવ બાબર સોયગામની કાયમી હતી અને રહેશે. અને એના જે પ્રશ્નો છે એ લોકસભા હોય કે વિધાનસભામાં, વિધાનસભામાં મારા વિપક્ષના નેતા, લોકસભામાં જ્યાં જરૂર પડે ત્યાં અમે અવાજ ઉઠાવીશું. અમે બોલીએ એટલું કરીએ છીએ. અમે લોકસભામાં સમગ્ર બનાસકાંઠાની જનતાને વાયદો આપ્યો છે કે તમારા આશીર્વાદ મળે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ અવાજ હું ઉઠાવીશ. સાધુ સંતોએ, ગૌ ભક્તોએ ખૂબ આશીર્વાદ આપ્યા, આભાર માન્યો અને આવનાર સમયમાં મારી વાતને સરકાર અને આમ પ્રજાનો અવાજ એ સંસદ સુધી પહોંચીને ગૌ માતાને પશુની શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, એની હત્યા ઉપર પ્રતિબંધ આવે એ અમારી જે લડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે. વાવના જે પ્રશ્નો છે, ખારી જમીન થતી હોય, કેનાલનું ગંદુ પાણી હોય, ગામથી ગામને જોડતા રસ્તા હોય, જે નાના મોટા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે સરકાર સુધી પહોંચાડીશું.
બેન, પેટા ચૂંટણી આવી રહી છે, કહી શકાય મોટી બાઇક રેલી સાથે મોટી સંખ્યામાં અત્યારે સભા યોજાઈ છે. શું શક્તિ પ્રદર્શન હોઈ શકે કોંગ્રેસનું?
એટલે અમે જ્યારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો, કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વ ખર્ચે, પોતાના ખર્ચે સમર્થન આપે છે. એ તમારે બે હજાર સત્તરની ચૂંટણી હોય, બાવીસની હોય, ચોવીસની હોય, આ ભારતની અંદર એક જ સીટ એવી છે કે જ્યાં ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈકીનું વાવ હતું. એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી એમના ઉપર છે.